શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- અગિયાર વિશ્વરૂપ દર્શન યોગ શ્લોક દસ અગિયારનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
અનેકવક્ત્રનયનમ અનેકાદ્ભુતદર્શનમ અનેકદિવ્યાભરણમ દિવ્યાનેકોદ્ધતાયુધમ દિવ્યમાલ્યામ્બરમ ધરમ દિવ્યગંધાનુલેપનમ સર્વાશ્ચર્યમયં દેવમ અનંતમ વિશ્વતોમુખમ.
અર્થાત અહીં ભગવાને અર્જુનને પોતાનું વિશ્વરૂપ દર્શન કરાવ્યું. કેવું રૂપ બતાવ્યું? તો અનેક મુખ, અનેક નેત્રો ધરાવનાર, અનેક અદ્ભુત દ્રશ્યોથી યુક્ત. ઘણા બધા ભગવાનના મુખ, ઘણા બધા એમના નેત્રો, ઘણા બધા દિવ્ય આભૂષણોથી યુક્ત અને કેટલાક ઉગામેલા દિવ્ય આયુધો હાથોમાં ધારણ કરેલા હતા. તો ઘણા બધા આયુધો પણ ભગવાનના હાથમાં હતા, એમના નેત્રો પણ ઘણા હતા, મુખ પણ ઘણા હતા. દિવ્ય માળા તેમજ વસ્ત્રોને ધારણ કરેલા અને જેમના શ્રી વિગ્રહમાંથી દિવ્ય ચંદનનો પરિમલ પ્રસરી રહ્યો હતો, એમના શરીરમાંથી ચંદનની સુવાસ આવી રહી હતી, એવા જ બધી જ જાતના આશ્ચર્યથી યુક્ત, સીમા વિનાના અને સર્વ તરફ જેના મુખો છે, જેની સામે જુએ એની સામે ભગવાનનું મુખ દેખાય એવા વિરાટ સ્વરૂપ પરમદેવ પરમેશ્વરને અર્જુને જોયા. તો ભગવાને એમનું વિરાટ સ્વરૂપ, અનેક મુખ, અનેક નેત્રો, આયુધો અને દિવ્ય ચંદનની સુવાસ પ્રસરતું એમનું આ વિરાટ સ્વરૂપ અર્જુને જોયું. જય શ્રી કૃષ્ણ.